સુરક્ષિત તટ સમૃદ્ધ ભારત, લખપતથી કન્યાકુમારી છ હજાર પાંચસો ત્રેપન કિલોમીટરની યાત્રા પચીસ દિવસમાં પૂર્ણ કરશે સાયકલવીરો. સીઆઈએસએફના છપ્પનમાં સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે આયોજિત લખપતથી કન્યાકુમારી સુધી સુરક્ષિત તટ સમૃદ્ધ ભારતના સ્લોગન સાથે નીકળેલી સાયકલોથોન સાયકલ યાત્રા આજે મુંદરાના પ્રાગપુર ખાતે પહોંચી હતી. સીઆઈએસએફના ડીસી સાહેબ વિભુસિંહ પ્રતિદ્રાર, ડેપ્યુટી કમાન્ડન્ટ અને શાહી નાયક આસિસ્ટન્ટ આર એમ કુંડાલ સાહેબની આગેવાનીમાં યોજાયેલ આ સાયક્લોથોનમાં કુલ એકસો પચીસ જેટલા સાયકલ વીરોએ ભાગ લીધો છે અને આ યાત્રા છ હજાર પાંચસો ત્રેપન કિલોમીટરનું અંતર પચીસ દિવસમાં પૂર્ણ કરશે. આ સાયકલ યાત્રા પ્રાગપુર પહોંચી ત્યારે યસ ફાઉન્ડેશનના સુલતાનભાઈ તુર્ક દ્વારા બસો મિલીલીટર અને પાંચસો મિલીલીટરની પાણીની બોટલો વિતરણ કરવામાં આવી હતી અને રાત્રિ રોકાણથી સવાર સુધી તમામ ખર્ચ હિરેનભાઈ સાવલા અને દાતા પરિવારો તરફથી કરવામાં આવેલ હતો. પ્રાગપુર ખાતે મુન્દ્રા નગરપાલિકાના હોદ્દેદારો અને આગેવાનો દ્વારા સાયકલ વીરોનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગર અધ્યક્ષા રચનાબેન જોશી, પૂર્વ નગરપતિ કિશોરસિંહ પરમાર, ઉપપ્રમુખ જીતુભાઈ માલમ, પૂર્વ શહેર ભાજપ પ્રમુખ પ્રણવભાઈ જોશી, સંજયભાઈ ઠક્કર, ડાયાલાલભાઈ આહિર, હિરેનભાઈ સાવલા તથા એન્કરવાલા અહિંસા ધામના શાંતિલાલભાઈ ગંગર વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને સ્વાગત સન્માન બાદ સાયકલ વીરોને પ્રસ્થાન કરાવ્યું હતું. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, હાલ મુન્દ્રા માટે એક સુનેરી તક કહેવાય અને સારી ક્ષણ કહેવાય, કારણ કે લખપતથી સીઆઈએસએફની ટીમ નીકળી હતી સાયક્લોથોન માટે, અહીંથી કન્યાકુમારી તક જશે અને એમનું જે વિઝન છે કે સુરક્ષિત તટ સુરક્ષિત ભારત, આ વિઝન લઈને જ્યારે નીકળ્યા છે ત્યારે હાલ એ મુન્દ્રામાં આવે છે અને મુન્દ્રાનું એમનું ઉમળકે ભરે સ્વાગત પણ થયું છે અને થવું પણ જોઈએ, કારણ કે દેશના આ જવાનો છે કે એ જાગતા હોય ત્યારે આપણે રાત્રે શાંતિથી સૂઈ શકીએ છીએ. ત્યારે સર, ખાસ કરકે જબ આપ મુન્દ્રા में आए हो, कितना प्रेम मिला आपको?
मुंद्रा तथा कच्छ की इस पावन धरा को सबसे पहले जय हिंद, जय भारत। इस धरती पे आने का मुझे एक सौभाग्य प्राप्त हुआ, जिसके लिए हम इस साइक्लोथॉन जो हमारा निकाल रहे हैं उसका मकसद ही यही है कि भारत के विभिन्न तटीय क्षेत्रों को कवर करते हुए उन्हें तटीय सुरक्षा के बारे में जानकारी देते हुए तथा उनकी क्या समस्या है उसकी भी जानकारी प्राप्त करते हुए, और हम लखपत से चले हैं सात तारीख को और इकतीस एक तारीख को हम कन्याकुमारी में जाके इस रैली को पच्चीस दिन के बाद समाप्त करेंगे।
तो इस रैली से हमें ना केवल मुंद्रा और कच्छ की आम जनता और यहाँ की पावन धारा को समझने का मौका मिला, परंतु यहाँ जो हमें सम्मान और प्रेम मिला, उस प्रेम का मैं जीवन भर ऋणी रहूँगा तथा हमारी पूरी टीम उससे इतना भाव विभोर है कि हम इस धरती से मिलने वाले प्रेम सम्मान को पूरे भारत में सब जगह इसके बारे में प्रचार प्रसार करेंगे। बहुत बहुत धन्यवाद।
सर, एक विजन लेके आप निकले हैं, सुरक्षित तट सुरक्षित भारत। आप कहाँ तक जाएंगे? मैंने सुना बंगाल से भी एक टीम निकली है, वहाँ से सब कन्याकुमारी में मिलने वाले हैं, तो पूरा सीन क्या होगा, दृश्य क्या होगा?
जी बिल्कुल सही है। पूर्व और पश्चिमी तट तटीय क्षेत्रों दोनों को कवर करते हुए हमारी दो टीमें निकली हैं, जिसमें टोटल एक सौ पच्चीस साइकिलिस्ट हैं तथा सुरक्षित तट समृद्ध भारत ये हमारा नारा है, जिसके तहत हमें तटीय सुरक्षा को सुनिश्चित करते हुए किस प्रकार से हम भारत को समृद्ध बना सकते हैं, ये जानकारी हमारे तटीय क्षेत्रों में रहने वाली जनसंख्या को देनी है तथा वहाँ पे क्या समस्या है तटीय क्षेत्रों की जनसंख्या की, वो समस्याओं का भी हमें नॉलेज लेनी है और उसको भी हमें आगे शेयर करना है। तो जो हमारा ध्येय है सुरक्षित तट समृद्ध भारत, स्वर्णिम, हम स्वर्णिम काल में हैं, तो जैसे ही हम जब तक हम तट अपनी तटों की सुरक्षा को पुख्ता नहीं करेंगे तब तक हमारे देश को खतरा रहेगा। तो ये हमारा विजन है, इसको सुरक्षित करते हुए हम समृद्ध को भारत को समृद्ध बनाएंगे। धन्यवाद।
બેન, ખાસ કરીને આપણા માટે તો લાવો છે, કારણ કે ભારતના જવાનો જે આપણા આંગણે આવે છે ત્યારે ભવ્ય સ્વાગત થયું, એમને પણ મજા આવી. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, એમને પણ કહ્યું. કેટલો આનંદ થયો અધિકારી તરીકે, કેટલું એમને સન્માન કર્યું આપે?
જય ભારત, જય હિન્દ. આજનો આ કાર્યક્રમ સીઆઈએસએફ દ્વારા જ્યારે મુન્દ્રાની પાવન ધરતી, મા ભગવતી આશાપુરાની, આ કચ્છ ધણિયાણીની ધરતી કહેવાય એવી આ ધરતી ઉપર જ્યારે આ જવાનો પધાર્યા છે, સાયકલ રેસિંગવાળા જ્યારે પધાર્યા છે, ત્યારે ભવ્યથી ભવ્ય એમનું સ્વાગત કરવામાં આવ્યું છે. આ યાત્રા તામિલનાડુથી આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ દ્વારા ત્યાંથી ફ્લેગ ઓફ કરીને યાત્રાને પ્રારંભ કરાવી અને લગભગ એકસો પચીસ જણામાં ભાગ લીધો છે. અને આપણે હમણાં જ જે સાંભળ્યું એ રીતે કે સુરક્ષિત તટ અને સમૃદ્ધ ભારત, આમના જવાનોના કારણે જ આજે ભારત દેશ સુરક્ષિત છે. ત્યારે એમની આ સાયકલ યાત્રા ઈશ્વર પાસે અમે પ્રાર્થના કરીએ કે સફળ રહે અને કન્યાકુમારી સુધી એમની પૂર્ણાહુતિ છે. લગભગ છ હજાર પાંચસો ને ત્રેપન કિલોમીટર એ લોકો પચીસ દિવસની અંદર કાપશે, ત્યારે આ એક માત્ર ને માત્ર શક્તિ જવાનોને, દેશના રક્ષકોને જ મા ભગવતીએ પ્રદાન કરી છે. તો આ યાત્રા એમની સુરક્ષિત અને સેફ નીકળે એ અહીંયાથી અમે લોકોએ સાથે મળી અને પ્રાર્થના કરી અને ભવ્યથી ભવ્ય સ્વાગત સાથે આજે આગળ એ લોકો વધી રહ્યા છે.
સાહેબ, ખાસ કરીને મુન્દ્રાના આંગણે જ્યારે જવાનો આવે છે ત્યારે આપણે હંમેશા વાતો કરતા હોય જવાનું, પણ એક અલગ ફિલિંગ થતી હોય જવાનો આપણા આંગણે આવે ત્યારે, એમનું આપે કઈ રીતે સ્વાગત કર્યું?
આજે મુન્દ્રા નગરપાલિકાના પ્રમુખશ્રી, શહેર ભાજપ અને નગરપાલિકા બંને દ્વારા અમે જવાનોને બિરદાવ્યા. એમની સાયકલ યાત્રાની પ્રમુખશ્રીએ જ્યારે સ્ટાર્ટ આપ્યો ત્યારે બધાએ ફુલહાર કર્યું અને સાત એનાથી વિશેષ બધાએ એમને શુભકામનાઓ આપી કે એમની સાયકલ યાત્રા નિર્વિઘ્ને પાર પડે, એમને તંદુરસ્તી સારી રહે અને જે સારા કાર્યથી નીકળ્યા છે એ સારા કાર્યમાં એ પાર ઉતરે એવી શુભકામના આપી એમ બધાએ.
આ સાયકલ રેલી જે લખપતથી થઈ અને કન્યાકુમારી સુધી જઈ રહી છે, એનો મોટો છે સુરક્ષિત તટ સમૃદ્ધ ભારત, એ રેલીના ભાગરૂપે કાલે રાત્રે જ્યારે એ લોકો અરનાથ ધામ અહીં આવ્યા ત્યારથી કરી અને હમણાં સુધીનો જે આખો પ્રોગ્રામ રહેલો છે તે પ્રોગ્રામની અંદરમાં એક કાર્યક્રમનું દાતા પરિવાર તરીકેનું એક લાભ મળેલ છે. તેમજ સાથે સાથે મારી સાથે જોડાયેલા સમ્યક રિયાલિટીઝના વસંતભાઈ શામજીભાઈ ગાલા, કૌશલભાઈ કેવલભાઈ અને અમે લોકોને જ્યારે વાત કરી કે ભાઈ આ આખો કાર્યક્રમ આપણે કરવા જઈ રહ્યા છીએ ત્યારે આ એનો સંપૂર્ણ જે પણ ખર્ચો થશે તે આપણે, તો એમણે ત્યારે જ કીધું હતું કે આપણે સાથે રહી અને જે પણ છે આપણે બધું એને પૂર્ણ કરશું એવી રીતે.
બહુ સારી વાત કરી. અને જ્યારે જવાનો અહીં મુન્દ્રાથી નીકળ્યા ત્યારે અહીંથી એ પણ યાદો લઈને જશે, કારણ કે કચ્છની અંદર જે આવકાર છે, કચ્છની અંદર જેમને સન્માન મળ્યું, એમને અહીંથી નીકળ્યા એટલે ખૂબ આનંદ થયો. અને એમનું જે વિઝન છે, વિઝન આપણે પણ ઈચ્છા રાખી કે પૂર્ણ થાય અને જ્યાં પણ રસ્તામાં નીકળે તો એમને ઈશ્વર હંમેશા સમૃદ્ધ રાખે અને સુખી રહે અને એમનું સ્વાસ્થ્ય શરીર બરાબર રહે અને અહીંથી નીકળે એટલે એમનું જે વિઝન છે સુરક્ષિત તટ સમૃદ્ધ ભારત, એ ક્યાંક ને ક્યાંક હવે પૂર્ણ થશે અને ખૂબ આનંદ થયો. અને ભાજપના અધિકારીઓ અને જે પણ નગરપાલિકાના પ્રમુખો છે, ઉપપ્રમુખો એ અહીં ઉપસ્થિત રહી એમને એમનું હાર્દિક સ્વાગત કર્યું. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું Siraj Malik, News eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।